How to add signature in email, એટલે કે ઈમેલ ટાઈપ કરતી વખતે ઈમેલમાં ઇન્સર્ટ સિગ્નેચર ઓપ્શન દ્વારા ઓપ્શનને સિલેક્ટ કરીને આ પ્રકારે ઈમેલના અંતે એક સિગ્નેચર ઉમેરી શકાય છે. તો આ પ્રકારે ઈમેલમાં સિગ્નેચર કઈ રીતે બનાવવું તે માટે આજે જાણીશું. સૌથી પહેલા જીમેલને ઓપન કરીશું. ત્યાં નવો મેલ ટાઈપ કરવા કમ્પોઝ ઓપ્શન સિલેક્ટ કરીશું, જેથી આ પ્રકારની સ્ક્રીનમાં ઇન્સર્ટ સિગ્નેચર ઓપ્શન જોવા મળે છે, પરંતુ હાલ નો સિગ્નેચર એટલે કે કોઈ સિગ્નેચર અવેલેબલ નથી. મેનેજિંગ સિગ્નેચર ઓપ્શન પર સિલેક્ટ કરતા જ તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, જ્યાં નીચેની સાઈડ સિગ્નેચર અને અહીંયા ઓપ્શન જોવા મળે છે નો સિગ્નેચર. ક્રિએટ ન્યૂ પર સિલેક્ટ કરતા આ પ્રકારની વિન્ડો જોવા મળશે, નેમ ન્યૂ સિગ્નેચર, અને આ જગ્યાએ શું મૂકી શકાય તો તે માટે મેલ સિગ્નેચર ટાઈપ કરતા આ પ્રકારની વેબસાઇટ જોવા મળશે, મેલ સિગ્નેચર્સ ડોટ કોમ. તે વેબસાઇટને ઓપન કરીશું. ત્યાં આપેલા ટેમ્પલેટ્સ, જેમાંથી તમને ગમતું કોઈ પણ ટેમ્પલેટને સિલેક્ટ કરીશું. જેમ કે હાલ આપેલા ટેમ્પલેટમાંથી આ ટેમ્પલેટને સિલેક્ટ કરીશું. ત્યાં એડિટ સિગ્નેચર, જ્યાં પર્સનલ ઇન્ફોર્મેશન, ફર્સ્ટ નેમ તમારું નામ, લાસ્ટ નેમ તમારી અટક, જોબ ટાઇટલ સ્ટુડન્ટ આપી શકાય, ઈમેલ તમારું ઈમેલ આઈડી, ફોન નંબર અથવા તો મોબાઈલ નંબર આપીશું. કંપની નેમ, જો જોબ કરતા હોય તો કંપનીનું નામ, તેનું વેબસાઇટનું નામ અને તેનું એડ્રેસ આપીશું. ના હોય તો બ્લેન્ક પણ છોડી શકાય. ગ્રાફિક્સ, જેમાં હાલ કોઈ ફેરફાર કરશું નહીં. સ્ટાઇલ, જ્યાં તમે ફર્સ્ટ ફોન્ટ કલર જે બાજુની સ્ક્રીનમાં એપ્લાય થતો જોઈ શકાય છે, સેકન્ડ ફોન્ટ કલર અને થર્ડ. ત્યાર પછી જો કોઈ સોશિયલ મીડિયા પર અકાઉન્ટ હોય તો તેની પણ ડિટેલ અહીંયા આપી શકાય છે, જેમ કે ફેસબુકના પેજની ડિટેલ અથવા તો યુટ્યુબના ચેનલની ડિટેલ.
COPA Experts ચેનલને સર્ચ કરીશું અને આ પ્રકારે અહીંથી જ ચેનલનું યુઆરએલ તમે અહીંયા પેસ્ટ કરી શકો છો. રિમેમ્બર કરીને એપ્લાય નાવ. એપ્લાય સિગ્નેચર દ્વારા તમને બાજુમાં આ પ્રકારની માહિતી જોવા મળશે, જ્યાં તમે ફોન્ટના કલરમાં ઈચ્છો તો હજી ફેરફાર કરી શકો છો. એપ્લાય અને ફાઇનલ હોય ત્યારે કરીશું કોપી અને આ કોપી કરેલ સિગ્નેચરને આવીશું અગાઉની વિન્ડોમાં, નેમ ન્યૂ સિગ્નેચર ત્યાં પેસ્ટ કરીશું અને ક્રિએટ. તે જ વસ્તુ ફરીથી બાજુના બોક્સમાં કંટ્રોલ વી અથવા પેસ્ટ આપીને ફરીથી મૂકીશું. અને હવે અહીંયા ઇમેજ મૂકવા માટે સૌથી પહેલા ઇમેજ તૈયાર કરવી પડશે. તે માટે રિસાઇઝ ઇમેજ સર્ચ કરીશું, જ્યાં રિડ્યુસ ઇમેજીસ ડોટ કોમ વેબસાઇટને ઓપન કરીશું. અહીંયા જે ઇમેજ મૂકવાની હોય તે ઇમેજને મૂકીશું. તેની વિડ્થ અને હાઇટ હાલ તમે જોઈ શકો છો, તેમાં ફેરફાર કરીને આપીશું one one six one one six, જે બાય ડિફોલ્ટ જીમેલના લોગો માટે ક્રાઇટેરિયા છે. ડાઉનલોડ આપીશું અને આ ડાઉનલોડ કરેલ ફાઇલને નામમાં ફેરફાર કરીશું, મેલ સાઇન, અને ત્યાર પછી અગાઉની વિન્ડોમાં તેને અપલોડ કરાવીશું. ઇન્સર્ટ ઇમેજ, ગૂગલ ડ્રાઈવ, મતલબ આપેલ ઇમેજને ડ્રાઈવમાં મૂકવી પડશે, તો તે માટે ઓપન કરીશું ડ્રાઈવ અને ડ્રાઈવમાં મેલ ઇમેજ ને ડ્રેગ કરીને અથવા તો ત્યાં લઈ જઈને અપલોડ કરાવીશું ડ્રાઈવમાં. હવે ડ્રાઈવમાં આવીને તેનું નામ સર્ચ કરાવીશું મેલ, જેથી તમને તે ઇમેજ અહીંયા જોવા મળશે અને આપીશું ઇન્સર્ટ. સિલેક્ટ કરીને સ્મોલ સાઇઝ, જેથી આ પ્રકારે સાઈડમાં જોવા મળશે. અને જ્યારે ફાઇનલ લાગે ત્યારે નીચેની સાઈડ ઓપ્શન છે સેવ ચેન્જીસ. તો હવે આવીશું નવો મેલ ટાઈપ કરવા માટે અથવા તો અગાઉની વિન્ડોમાં ટુ, મતલબ મેલ મોકલવાનો હોય તેનું એડ્રેસ, સબ્જેક્ટમાં હાલ પૂરતું ગુડ મોર્નિંગ અને મેસેજમાં Hi, how are you.
ત્યાં નીચેની સાઈડ ઇન્સર્ટ સિગ્નેચર ઓપ્શન છે. જો ના જોવા મળે તો પેજને રિફ્રેશ કરીશું. રિફ્રેશ કરતા જ આપેલી વિન્ડોમાં ફરી ટ્રાય કરીશું તો હવે સિગ્નેચર જોવા મળે છે. સિલેક્ટ કરતા જ આ પ્રકારે મેલના અંતે સિગ્નેચર એડ થશે. હવે તમે મેલને મોકલી શકો છો, સેન્ડ. ત્યાર પછી આવીશું સેન્ટ અને સેન્ટમાં મોકલેલો મેલ ઓપન કરતા આ પ્રકારે સામેવાળી વ્યક્તિને મેલ જોવા મળશે. તો આ પ્રકારે મેલમાં સિગ્નેચર તમે ઉમેરી શકો છો, જે હંમેશા ફક્ત એક ક્લિક દ્વારા મેલમાં ઉમેરાશે. આવા જ ઘણા બધા ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.